યુટ્યુબમાં બ્લોગ ચાલુ કરી દીધા છે. અમે આવ્યા ધાંગધ્રામાં. પહેલો જ બ્લોગ અમારો ઘણા ટાઈમ પછી, આખે આખો લાંબો. હું આપણે ઓલું બનાવ્યું અત્યારે જે બોલો તમે જરા.
એ નો બોલાય.
ગાડી પાર્કિંગ કરી અન્નપૂર્ણા ભવનમાં તમે બનાવ્યું મસ્ત છે. તો ચલો મિત્રો, આવી ગયા છે અન્નપૂર્ણા ભવનમાં, પતંગ ઉડે ભવનમાં, લગ્ન થાય હવનમાં. અને શું હતું છેલ્લું છેલ્લું?
બાકી નવીનમાં.
બોલો બાકી નવીનમાં. જો ધ્રાંગધ્રાની બજારમાં વચ્ચે હોય તો કઈ ખરું, આ રોડ આપણો હોય ને આમ ઘરનો એના જેવું. અમે આવ્યા છીએ ક્યાં ખબર? અહીંયા હા પાણીપુરી વાળો છે ને, અમે એનો વિડીયો બનાવવા આવ્યા છીએ પાણીપુરી વાળાનો. બજારમાં અમે ઘણા વિડીયો એમ તો બનાવ્યા છે. અહીંયા ઓલું એક મોબાઈલ દુકાન એને બનાવ્યો, એમએનએમ સુપર માર્કેટનો વિડીયો આપણે બનાવતા હતા. ઘણા બધાના વિડીયો ધ્રાંગધ્રાની બજારમાં બનાવેલા છે. અને હવે નવું પાણીપુરી વાળું પટેલ અને પટેલ ચાલુ થયું, એનો વિડીયો બનાવવા આવ્યા. તો ભાઈ, ધ્રાંગધ્રાની બજારમાં ટ્રાફિક જામ થઈ ગયો. જો અમારું નામ જ એવું હોય ને કે આવ્યા ને તો ટ્રાફિક જામ થઈ ગયો. બધા કહેતા સેલ્ફી સેલ્ફી, પણ ભાઈ હું હવે નથી ભેગું થાય. હા, ઇન્સ્ટા દ્વારા ભાઈ, પછી પછી સેલ્ફી જેવું હોય નામ તો થઈ ગયું ને આપણું. ઓર કે મેં આપણને ટ્રાફિક જામ કરી નાખ્યું, પણ ચક્કા જામ. તો મિત્રો, ધાંગધ્રાથી તમે નીકળી ગયા તો સુરેન્દ્રનગર જવા માટે. હવે તો જો સુરેન્દ્રનગરનો રસ્તો પકડી લીધો છે. પણ મેઇન વસ્તુ અમારે અનાઉન્સમેન્ટ કરવાની છે કે અમારું પોતાનું એક્ઝિબિશન આવી રહ્યું છે 1લી 2જી ફેબ્રુઆરી હોટલ શિવ ઇન્ટરનેશનલમાં. તો તમે હગાવાલા જેટલા મિત્રો સર્કલ બધાના લઈને પહોંચી જ જજો અને ખાસ કરીને બહેનો તો વિઝિટ કરવાનું ના જ ભૂલતા, કેમ કે ભાઈ રાજવીરભાઈ એવું પહેલી વાર જોરદાર એક્ઝિબિશન લાવે છે કે જેવું હજી સુરેન્દ્રનગરમાં ક્યારે થયું નથી. તો ફટાફટ વિઝિટ કરી લેજો હોટલ શિવ ઇન્ટરનેશનલની 1લી 2જી ફેબ્રુઆરીએ.